નમસ્કાર. અફઘાનિસ્તાનની વચગાળાની તાલિબાની સરકારને ચીને માન્યતા આપી દીધી છે. આ એટલા માટે ચર્ચાનો વિષય બન્યો છે કારણ કે ચીનના રાજધાની બીજિંગની અંદર ગ્રેટ હોલ ઓફ the પીપલમાં red carpet ઉપર અફઘાનિસ્તાન સહિતના 41 દેશોના રાજદૂતોને આમંત્રિત કરી અને ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગે તેમને પરિચય પત્ર આપ્યા હતા. તાલિબાન સરકારના રાજદૂતને આ રીતે પરિચય પત્ર આપનાર ચીનના રાષ્ટ્રપ્રમુખ દુનિયાના પહેલા આવા પ્રેસિડેન્ટ છે અને ચીન આવો પહેલો દેશ છે જે તાલિબાની સરકારના રાજદૂતને માન્યતા આપે છે. અફઘાન રાજદૂત બિલાલ કરીમીને રેડ કાર્પેટ ઉપર સ્વાગત કરી અને પરિચય પત્ર આપ્યા બાદ જિનપિંગ ને લઈને તાલિબાનના મુખ્ય પ્રવક્તા જબીઉલ્લા મુજાહિદે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે ચીને એ સમજી લીધું છે જે બાકી દુનિયા સમજી શકી નથી. મુજાહિદે હવે રશિયા, ઈરાન અને અન્ય દેશોને હાકલ કરી છે અને કાબુલ એટલે કે અફઘાનિસ્તાન સાથે રાજદ્વારી સંબંધોને સ્થાપિત કરવા માટે આહવાન કર્યું છે. જબીઉલ્લા મુજાહિદે કહ્યું છે કે આપણે હવે એક ધ્રુવીય દુનિયામાં નથી. ચીનની સરકારી એજન્સી સિન્હુઆના રિપોર્ટ પ્રમાણે જિનપિંગે નવા રાજદૂતોને એમ કહ્યું છે કે ચીન એ તેમના દેશ સાથે ઘનિષ્ઠ મિત્રતા અને પારસ્પરિક લાભકારી સહયોગની ઈચ્છા ધરાવે છે. હવે તાલિબાની પ્રવક્તાની જે હાકલ છે એ હાકલ રશિયા અને ઈરાન જેવા અમેરિકાના કટ્ટર વિરોધી દેશોને અનુલક્ષીને છે. ચીન એ રશિયા અને ઈરાનનો સહયોગી દેશ છે. આવા સંજોગોની અંદર અમેરિકાના વિદેશ વિભાગ દ્વારા પ્રતિક્રિયા સ્વાભાવિક હતી અને અમેરિકાના વિદેશ વિભાગના પ્રવક્તા મેથ્યુ મિલરે પ્રતિક્રિયા આપી છે. બીજિંગે તાલિબાન શાસનને સત્તાવાર રીતે માન્યતા આપી છે કે નહીં એ ચીનના અધિકારીઓએ સ્પષ્ટ કરવું જોઈએ. મિલરે મંગળવારે એમ પણ કહ્યું હતું કે સંયુક્ત રાજ્ય અમેરિકા માટે આંતરરાષ્ટ્રીય સમુદાય સાથે તાલિબાનના સંબંધો તેમના કાર્યો ઉપર નિર્ભર કરે છે. હવે ઓગસ્ટ 2021માં અફઘાનિસ્તાન પર તાલિબાનોનું શાસન ફરીથી શરૂ થયું હતું. દુનિયાભરના દેશોએ અફઘાનિસ્તાન સાથે તેની આ સાથે સંપર્ક છોડી દીધો હતો. કોઈપણ દેશે તાલિબાન શાસનને માન્યતા આપી નહોતી. હવે ચીને સૌથી પહેલા તાલિબાન શાસનને માન્યતા આપી દીધી છે. તાલિબાન હકીકતમાં એક આતંકવાદી જૂથ ગણવામાં આવ્યું છે. 1990ના દશકમાં સુન્ની ઇસ્લામિક શિક્ષણના નામે તેને આગળ વધારવામાં આવ્યું. તેનો અસલી ચહેરો ત્યારે સામે આવ્યો જ્યારે 9/11ની ઘટના બની. એ ઘટનાની અંદર જે અલકાયદાના આતંકવાદીઓ હતા એ આતંકવાદીઓને સેફ પેસેજ આપવા માટે તત્કાલીન તાલિબાની શાસન એ કારણભૂત હતું. 9/11 બાદ અમેરિકા અને નાટો સેનાઓ એ અફઘાનિસ્તાન પહોંચી હતી, ત્યાં અલકાયદાનો ખાત્મો કરવામાં આવ્યો હતો. તાલિબાની શાસન કે જે અલકાયદા તરફી હતું તેને હટાવવામાં આવ્યું હતું. પરંતુ લાંબો સમય સુધી અફઘાનિસ્તાનમાં રહેલા અમેરિકા અને નાટો દેશોની વાપસી થઈ, એની સાથે તાલિબાનોએ ફરીથી સત્તા કબજે કરી અને અત્યારે તાલિબાનની વચગાળાની સરકાર એ સત્તા ઉપર છે. તાલિબાનની સરકારને દુનિયાના મોટા ઇસ્લામિક વર્લ્ડમાં મોટું પ્રભુત્વ ધરાવતા દેશોએ હજુ સુધી પોતાનું માન્યતા આપી નથી, પરંતુ ચીનના રાષ્ટ્રપ્રમુખની આ હરકતથી દુનિયા સ્તબ્ધ છે કે એક આતંકવાદી જૂથને મેઇનસ્ટ્રીમની અંદર આવવા માટેની માન્યતા એ ચીન જેવા દેશ દ્વારા મળી રહી છે.